નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
તારીખ 14/3/2024ના રોજ સાત પરગણા રબારી સમાજ દ્વારા ચાણોદ રામજી મંદિર દ્વારા ભાગવત સપ્તાહના પ્રથમ દિવસે સવારે 9 કલાકે પોથી યાત્રા નગરમાં કાઢવામાં આવી. ઢોલ નગરા સાથે, ડીજેના તાલ સાથે શ્રી રામ જય જય રામના, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય વડવાળા દેવના નાદ સાથે નગરજનો, સમાજના આગેવાનો, સંત સમાજ તેમજ ભાગવત આચાર્ય મહાવીર દાસી તેમજ રબારી સમાજની બહેનો તથા ભાઈઓ, ભક્તજનો જોડાયા હતા.
સિંહાસન કેરો વાલા વેણ વાગે છે હો હો હો. એ મારા વડવાળા દેવને ઢોલી રે બધાયું મારા વટેશ્વર દેવની. મારા વડવાળા દેવની ઢોલી રે દધાયું હિતુ મેઘડે ધીરે વરતા વેણ વાગે છે હો હો હો. હાલો હાલો, આ તમારી બહેણી.
Report, Swarnim news.